જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો આપણે જાજો દિવસ સાત આઠ મહિના જેવું થઈ ગયું આપણે મળ્યા નહોતા, કેમ કે મિત્રો ચેનલ આપણે એ ચેનલમાં વીડિયો મૂકવાનું બંધ કરી દીધું. આજે હું સાત આઠ મહિના થઈ ગયા એ કે બ્લોગ્સ આવ્યો નથી, એટલે બ્લોગ્સ મૂકી દઈએ આપણે. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે ને તો લાઈક કરી દેજો. તો જો આપણે તુરદારે ફરતું મસ્ત વાવેતર થઈ ગયું, તમને દેખાડું કેદી કેદીનું થઈ ગયું ને અત્યારે હિંગનું જો ફરતું કેવડી કેવડી તુરદાર થઈ ગઈ જઈએ ઉપરથી. આજે હું તમને સ્પેશિયલ એક બ્લોગ્સ ઉતારીને દેખાડું, કેમ કે જાજો ટાઈમ છે આપણે મળ્યા નથી, એટલે હું એક દેખાડી ને હિંગુ એ જાજુ તમને કહું ને તો પચીસ ત્રીસ ટકા જેટલી હિંગુ થઈ ગયું જઈએ એમાં જો. ને બાકીનું ફૂલ ફાલનું કામકાજ ચાલુ છે, જોઈ લ્યો. તો તમને મકાન પણ દેખાડું આપણે. તો હજી મિત્રો આપણે પેલા જૂના મકાન હતા ને એને આપણે પાડીને નવા મકાનનું કામકાજ ચાલુ કરી દીધું છે, કેમ કે થોડુંક નવો પ્લાન બનાવવાનો હતો એટલે હવે એના મકાનનું કામકાજ ચાલુ કરી દીધું. દાબો થર મારીને પેલું લેન્ટર ભર્યું છે હજી ઉપર. તો જો આ એક મિત્રો આ રૂમ ને એક ઓલો રૂમ ને ઓલું ગોડાઉન ને આ ઓલું બેવાનું ઓહરી આવી ને ઓલું રસોડું, એ જે પ્લાન કરવાનું છે. હજી લેન્ટર ભર્યું છે, જો કાલે જ ભર્યું હતું લેન્ટરનું. ત્યાં થોડુંક કામ હતું એટલે દેખાય ન હોય, બાકી ત્યાં જ પ્લાન હતો કે દેખાડવાનું, વીડિયો ત્યાં ઉતારું. એટલે હું આજે કેટલા દિવસ તો મેળા નથી, એટલે એક બ્લોગ્સ તમને સ્પેશિયલ દેખાડું ઉતારીને. બાકી મિત્રો તુરદાર અહીંથી જોઉં તમને હજી દેખાડું. મિત્રો અહીંથી ઉપરથી તુરદાર તો જો ફૂલ પાટલા અડી ગયા છે. બાકી આપણે જૂના મકાનનો સ્લેબનો પાડ્યો હતો ને બધો માલ મસાલો જ્યાં પડ્યો છે એ ભરતીમાં આવી જાય એના પાયામાં. તો મિત્રો આપણો મિની બ્લોગ એટલો જ હતો. જો બ્લોગ ચેનલમાં નવો હોય ને તો લાઈક કરી દેજો ને પછી આપણે જાજા દિવસ થોડાક દિવસ કેડી પાછું આપણે બ્લોગ્સ અપલોડ કરીશું. તો જય માતા, જય દ્વારકાધીશ, રામ રામ સીતારામ. તો પછી મળીએ આપણે બીજા બ્લોગ્સની અંદર.